નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક લેટેસ્ટ નવા વિડીયોમાં. આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે, આંબા છે અત્યારે કોરાઈ રહ્યા છે, તો એમાં અત્યારે મોર ખરવાની સમસ્યા છે એ ખેડૂત મિત્રને સૌથી વધુ જોવા મળતો હોય છે પ્રશ્ન. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાની છે, જેથી કરીને આપણે આંબામાં જે મોર આવ્યો છે એ ખરતો અટકી જાય અને ફ્લાવરિંગ છે એ કેરીઓનું સારામાં સારું બેસે. એના માટે આપણે મોર ન ખરે એના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો, તેમજ એમાં અત્યારે જીવાતનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જે થીપ્સ પોપટી ને એવું ચૂસિયા પ્રકારની જીવાત છે એ મોર ઉપર બેસે છે અને પૂરેપૂરો મોર છે એ ચૂસી જાય છે રસ, અને એ જીવાતને પણ કઈ રીતે કંટ્રોલ કરવી એના વિશે આજના ટોપિકમાં સંપૂર્ણ વાત કરવાની છે. તો જે પણ ખેડૂત મિત્રો મારી આ ચેનલમાં નવા હોય તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અવનવી માહિતી છે સૌથી પહેલાં મળી રહે. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો ખેડૂત મિત્રો, આંબામાં અત્યારે જે મોર આવી રહ્યો છે એને ખરતો અટકાવવા માટે તેમજ ઠાર ઝાકરનો પ્રશ્નના લીધે આ મોર ખરી જાય છે. એ ખરતો અટકાવવા માટે આપણે એમાં આપણે યુપીએલ કંપનીનું સાફ પાવડર છે એ લેવાનું છે. ચાલીસ ગ્રામ સાફ છે એ પંદર લીટરના એક પંપમાં લઈ અને છંટકાવ કરવાનો છે. અને તેની સાથે એસિટામીપ્રાઇડ છે વીસ ટકા જે આવે છે એ પચીસ ગ્રામ માપ રાખી અને પંદર લીટરના પંપમાં છંટકાવ કરવાનો છે, જેથી કરીને જે સફેદ માખી અને ચૂસિયા પ્રકારની જીવાત છે એમાં બેસતી હોય છે મોરમાં. જુઓ મિત્રો, અત્યારે તમને લાઈવ ડેમો જોવા મળી રહ્યો છે. તો મોર ખરવાના પ્રશ્નો છે એ વધુ પડતા ખેડૂત મિત્રો જોવા મળી રહ્યા છે. તો આમાં અત્યારે આપણે દવાનો છંટકાવ કરી દીધો છે, જેથી કરીને ઠાર ઝાકરના લીધે મોર પણ ખરતો અટકે અને ચૂસિયા પ્રકારની જે થીપ્સ પોપટીને જોવા મળતી હોય જીવાત તો એ પણ આપણે કંટ્રોલમાં આવી જાય અને મોર છે એ આપણો ખરતો અટકી જાય. જોરદાર ફ્લાવરિંગ જોવા મળી રહ્યું છે મિત્રો. તો આમાં અત્યારે કેરીની સિઝન આવી રહી છે, તો મોર ખરી જશે તો આપણે કેરી એક પણ નહીં આવી શકે. એટલા માટે વહેલી તકે જો દવાનો છંટકાવ કરી દેવામાં આવશે તો જ આપણે ખેડૂત મિત્રો એમાં સિઝનમાં આપણે પૂરેપૂરો લાભ મળી રહેશે. તો ખેડૂત મિત્રો, વહેલી તકે આ દવાનો છંટકાવ કરી દેવો, જેથી કરીને તમારા વાડીમાં પણ જો બગીચો હોય આંબાનો તો તેમાં અત્યારે મોર ખરવાનો પ્રશ્ન છે એ વધુ પડતો હશે તો એમાં આ જણાવ્યા મુજબ દવાનો છંટકાવ કરી દેવામાં આવશે તો મોર પણ ખરતો અટકી જશે અને કેરીઓનું ફ્લાવરિંગ પણ જોરદાર અત્યારે જોવા મળી રહ્યું છે. તો આ ફાલ છે ખરી જશે તો કેરી છે એવું ખૂબ જ ઓછી થશે. એટલા માટે મિત્રો વહેલી તકે દવાનો છંટકાવ કરી દેવો, જેથી કરી અને આપણે સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ.
બહુ સરસ મજાનું જવો ફ્લાવરિંગ જોવા મળી રહ્યું છે. તો મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવશો. માહિતી જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દઈએ મારી આ યુટ્યુબ ચેનલને. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર તમારો મિત્રો.